સુરતના તરસાડી નગરના ભાજપના હોદ્દેદારો જુગાર રમતા ઝડપાયા હોવાનું સામે આવ્યું છે. નગર બીજેપીના ઉપપ્રમુખ સંજય પરમાર જુગાર રમતા ઝડપાયા છે. નગર બીજેપી શક્તિ કેન્દ્ર 6ના મુખ્ય સંયોજક દિગ્વિજયસિંહ અટોદરિયા જુગાર રમતા ઝડપાયા હતા. The Kosamba mercantile cooperative બેંકના ડિરેક્ટર મહેન્દ્ર રામાણી જુગાર રમતા ઝડપાયા છે. કુંવરદા ચોકડી પાસે પતરાના શેડમાં 7 લોકો જુગાર રમી રહ્યા હતા, ત્યારે કોસંબા પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા પાડી દાવ પરના 32,000, અંગ ઝડતીમાંથી 2.20 લાખ તેમજ મોબાઈલ મળી 6 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.